નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, આપણા શરીર માટે યોગ્ય આહાર ખૂબ જરૂરી હોય છે, પણ ઘણીવાર એવું પણ થતું હોય છે કે ભૂખ જ ના લાગે અને આવું સતત થતું હોય તો તે ચિંતાજનક છે. તો આજે હું આપને જણાવું કે એવા કયા કારણો હોય છે જેનાથી ભૂખ નથી લાગતી. જો કોઈ વ્યક્તિ તણાવમાં હોય ત્યારે તેનું બીપી વધારે હોય છે, હૃદયની ગતિ વધુ હોય છે અને સર્ક્યુલેશનમાં પણ ફરક પડે છે, જેના કારણે ભૂખ મરી જતી હોય છે. ખોટી દવાના કારણે એન્ટી ડિપ્રેશન અને કેન્સરની દવાઓ ભૂખને મારી નાખે છે. જો થાઇરોઇડ હોય તો ગળાના ભાગે આવેલી થાઇરોઇડ ગ્રંથિ, જેમાંથી નીકળતા હોર્મોન્સ ચયાપચયની ક્રિયા કાબૂમાં રાખે છે, પણ જો થાઇરોઇડની ગ્રંથિ યોગ્ય રીતે કામ ન કરતી હોય તો ભૂખ ઓછી લાગે છે. આંતરડાનો રોગ થયો હોય અથવા આંતરડામાં સોજા આવ્યા હોય તો પણ ભૂખ મરી જવાની સમસ્યા થતી હોય છે. તો મિત્રો, આ પ્રકારની સમસ્યાઓમાં વહેલી તકે ડોક્ટરનો સંપર્ક કરવો જોઈએ.